જગાણાની એકલવ્ય મોડલ સ્કૂલમાં ફૂડ પોઈઝનિંગનો મામલો. 10 બાળકીઓને ફૂડ પોઈઝન થતાં સારવાર હેઠળ પાલનપુર સિવિલમાં ખસેડાઈ. ઝાડા અને વોમિટની ફરિયાદને લઈ શાળા સંચાલકે બાળકીઓને સિવિલમાં સારવાર માટે લાવ્યા હતા. પાલનપુર સિવિલના ડોક્ટરો અસરગ્રસ્ત બાળકીઓને કરી રહ્યા છે સારવાર. જમવામાં કોઈ ખરાબ પદાર્થ આવી જવાથી આ ફૂડ પોઈઝનિંગ થયું હોય તેવું ડોક્ટરનું અનુમાન. શાળા સંચાલકો તરફથી હજુ કોઈ ખુલાસો આ ફૂડ પોઈઝનિંગને લઈને અપાયો નથી. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
બાળકો લાવવામાં આવે છે અને શું ઘટના છે?
અત્રે પાલનપુર જનરલ હોસ્પિટલ ખાતે 10 બાળકીઓને એકલવ્ય સ્કૂલ જગાણા તરફથી લાવવામાં આવે છે અને એ લોકોને ફૂડ પોઈઝનિંગ થયેલું છે. એમને ઉલટી અને પેટમાં દુખાવો એવી કમ્પ્લેન સાથે આવે છે.
શું ટ્રીટમેન્ટ હતી, સ્થિતિ કેવી છે?
અત્યારે સ્થિતિ બધી બાળકીઓ સ્ટેબલ છે, સારું છે, કોઈ સિરિયસ નથી અને ટ્રીટમેન્ટ અમારા ડૉક્ટર બધા હાજર છે બનાસ મેડિકલ કોલેજના, જેઓ એમની સારવાર તાત્કાલિક ચાલુ કરી દીધી છે.
શાળા તરફથી કોઈ જાણવા મળ્યું કયા કારણોસર થયું છે?
શાળા તરફથી તો ખાલી એટલું જ કહેવામાં આવ્યું કે ફૂડ પોઈઝનિંગ થયું છે, એટલે ખોરાકની અંદર કંઈક એમને કંઈક મિક્સ થઈ ગયું હોય જ્યારે કોઈ પણ ખરાબ પદાર્થ, ત્યારે ખાસ કરીને ઝાડા અને વોમિટિંગ થતા હોય છે.